તો જય માતાજી મિત્રો, આજે હું મારી રીયલ જિંદગી બતાવીશ અને અમારા ગામ વિશે તમને બધું બતાવીશ અને મારું નામ પણ બતાવીશ. તો મિત્રો, હું છું Lalit_kateriya અને અમારા નાનકડું ગામનું નામ છે વાગડાસા અને હું વાગડાસા ગામમાં રહું છું. અને આ તમને મારા સબસ્ક્રાઈબ મિત્રોને બતાવવા માટે અમે વિડીયો બનાવ્યો છે. હું યુટ્યુબમાં તો મહેનત કરું છું, પણ યુટ્યુબમાં મને એટલી બધી સફળતા નથી મળી, એ માટે હું તમારા માટે ફક્ત બ્લોગ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, મારી ચેનલને સપોર્ટ તમે કરો. તો મિત્રો, હું આગે પણ બતાવું છું અમારી રીયલ જિંદગી. અમારી રીયલ જિંદગી છે ખેતી. અમારી રીયલ જિંદગી ખેતીવાડી છે અને ત્રણસો ચારસો રૂપિયાની મજૂરીના ભાવે કામ કરીએ છીએ અને કોઈ પણ મજૂરી બોલાવીએ ત્યાં મજૂરીએ મજૂરીએ જઈએ છીએ અને મજૂરીનું કામ કરીએ છીએ અને મજૂરી ના મળે તો છોટું મોટું કામ કરીએ છીએ, ઘર બેઠે કામ કરીએ છીએ, બીજું કશું કંઈ કરતા નથી. અને અમારી આ ખેતી છે અને આ ખેતીવાડીનું અમે પણ કામ કરીએ છીએ. તો આ તમારા માટે ફક્ત મારા સબસ્ક્રાઈબ મિત્રો માટે અમે વિડીયો બનાવ્યો છે. તો સબસ્ક્રાઈબ મિત્રોને વિનંતી છે, તો આવ્યા હોય તો કોમેન્ટમાં જણાવતા જાજો વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં બતાવજો. અને મારા હા મારા નવા સબસ્ક્રાઈબ મિત્રો આવ્યા હોય તો એમને પણ વિનંતી છે, તો નવા સબસ્ક્રાઈબ મિત્રો આવ્યા હોય તો કોમેન્ટ પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કેમ કે હું આવા વિડીયો તમારા માટે રોજ લઈને આવીશ અને તમને બતાવીશ અમારી રીયલ જિંદગી. તો મિત્રો, આજનો વિડીયો તો હું અહીંયા સમાપ્ત કરું છું અને જે તમને બતાવવાનું હતું એ મેં બધું જ બતાવી દીધું છે. તો મિત્રો, આ મારો ફક્ત વિડીયો છે છેલ્લો બ્લોગ, બાકી હું બ્લોગ વિડીયો નથી બનાવતો. અને મારી આ ચેનલમાં ભજનવાળા વિડીયો આવે છે, તો ભજન આવે છે, સંગીત એટલે કે સંગીત. તો આ મિત્રો ફક્ત તમારા માટે જ મેં બનાવ્યો છે અને આ ચેનલમાં આપને આવશે, તો તમે પૂરો વિડીયો જોજો. અને આ વિડીયો હવે હું મૂકું છું. તો મિત્રો, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરજો. તો જય માતાજી મિત્રો.